ભુજના ભાગોળે આવેલ હાઈવે પર મીરઝાપર પોલીસ ચોકી પાસે કચ્છ જિલ્લા પોલીસ દ્વારા કેમેરા લગાડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોલીસ વડાના હસ્તે આ કેમેરા લગાડવામાં આવ્યા. કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિમાં સરળતા રહે તેવા હેતુ સાથે રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા દરેક જિલ્લા મથકે સીસીટીવી કેમેરા લગાડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભુજની ભાગોળે આવેલ અને પટેલ ચોવીસી વિસ્તારના અતિ મહત્વના કહી શકાય તેવા મીરઝાપર ખાતે પોલીસ ચોકીમાં સીસીટીવી કેમેરા લગાડવાનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ચાર્જ પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ વડા શ્રી જાડેજા, નાયબ પોલીસ વડા શ્રી જણકાત તથા અન્ય પોલીસ અધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. તેની સાથોસાથ માનકુવા પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ સીસીટીવી કેમેરા લગાડવાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇન્ચાર્જ પોલીસ વડા શ્રી સાગર બાગમારે જણાવ્યું હતું કે ખાસ કરીને સરકારની યોજના અનુસાર આ કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ માટે અને ગુનાનો ભેદ ઉકેલી શકાય તેવા હેતુ સાથે આ કેમેરા લગાડવામાં આવ્યા છે અને જ્યાં જ્યાં કેમેરા લગાડવાની આવશ્યકતા છે ત્યાં તાત્કાલિક અસરથી કેમેરા લગાડવામાં આવશે તેવી પણ ખાતરી આપવામાં આવી હતી. શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્રોચ્ચારથી આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો અને અલગ અલગ જગ્યાએ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. હવે જોઈએ ડીવાયએસપી ઝંકાતની AAMTAK NEWS સાથે મુલાકાત.
હા સર, ખાસ કરીને વાત કરીએ તો આજે જે મીરઝાપર પોલીસ ચોકી ઉપર જે કેમેરાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, કચ્છમાં કેટલી જગ્યાએ અને કેટલા કેમેરા લગાડવામાં આવશે?
આપણા ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થાય, ડિટેક્શનમાં કામ લાગે એ માટે તમામ જિલ્લાના મથકો ઉપર કેમેરા લગાવેલા છે. એ અનુસંધાને વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લામાં નેત્રમ વિભાગ આપણો છે એ ખૂબ જ કાર્યરત છે. કુલ 200થી વધારે સંખ્યામાં કેમેરા લાગેલા છે અને ગુજરાત લેવલે શોધની અંદર ડિટેક્શનમાં આપણું કન્ટિન્યુ ટોચ ઉપર સ્થાન પ્રાપ્ત કર્યા છે, જેમાં બીજા નંબર પણ છેલ્લે મેળવેલા છે, સેકન્ડ નંબર, થર્ડ નંબર એ રીતે. અને ડિટેક્શનની સાથે સાથે જે દંડનાત્મક કાર્યવાહી માટે પણ નેત્રમ જે દંડ થાય છે ટ્રાફિક લગતના, એના માટે પણ ગુજરાત લેવલે અગ્રીમ સ્થાનમાં છે.
સર, ખાસ કરીને વાત
આ સાથે.